હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, હું આવી ગયો છું રમેશ મોકરિયાની વાડીએ. અને રમેશ મોકરિયા શું કરે ખબર છે? દવા છાંટે, દવા. જો તો ભાઈ, એના સોયાબીન છે ને એક નંબર બની ગયા, એક નંબર. તો અને ભાઈ સોયાબીનમાં એવું હતું કે એને દવા બવાને છાંટવાનો વેત નહોતો આવ્યો, એટલે થોડી ઈરું લાગી ગઈ છે, પણ બહુ એટલો બધો વાંધો નથી સોયાબીનમાં. અને માંડવીમાં તો સારો એવો એટેક છે ઈરનો. તો સોયાબીનમાં જોઉં તમે, એમાં છે ને ઈર છે અને બીજા ઓલા કાળા કલરના જીવડા આવે ને એને પાંદડા ખાધે, જોઉં તમે. અને આ સોયાબીન જોઉં તમે, કેવડા કેવડા સોયાબીન છે જો. અને અત્યારે ફાલ ફૂલનો સ્ટેજ આવી ગયો છે, એટલે ફાલ જોઈ અને રમેશભાઈ છે ને ત્રણ દીએ ને ત્રણ દીએ દવા મારે, ત્રણ દીએ ને ત્રણ દીએ. તો જો રમેશભાઈ આવે ને એટલે એની હારે વાત કરીએ શું કે. તો ભાઈ રમેશભાઈ છે ને એ દવા છાંટીને જો આવી ગયા હે. તો રમેશભાઈ, તમે આ ત્રણ દીએ ને ત્રણ દીએ દવા કેમ છાંટો?
એટલે ભાઈ ફાલ દેખાતો હોય દવા તો મારવી પડે ને, નકર આમાં મારા સડા નહીં નો થાય.
તો ભાઈ આ ફાલ દેખે ને આમાં, એટલે રમેશભાઈ ત્રણ દીએ ને ત્રણ દીએ દવા મારે. હું મારે ને એ તો પાછા આપણે કહીએ નહીં હો.
એ નહીં કહેવાનું હો, એ મૂન ભીખો જ જાણીએ ભાઈ.
એ ભાઈ આ હે ને એ હે ને ભાઈ, આ સિક્રેટ વાત હોય ને આવી આ ફાલની ને કહી દવા મારે એ એની કારી નહીં નો કહે.
એ હું કારી નહીં નો કહું.
એ આ ભીખો છે ને ભીખો, કારીનો બાપો ભીખો, એને અને આ રમેશભાઈ બેને જ ખબર હોય, પાછા કારીને ખબર ન હોય.
હવે તો હું મારી દઉં, આમાં વરસાદની આગાહી છે હો, પાછી આંબો વાકો ગરમ થઈ જાય.
જો ભાઈ આપણે અહીંયા આવ્યા ને એની પાસે તો એ દવા મારવાનું ચાલુ જ રાખે ભાઈ. જો એ છે ને ઉગતાય નથી જોવું ને. હવે
ચા પીવું હોય તો આગળ બનાવું, પંપ ખાલી કરી લેવા દઉં ભાઈ, આ કોઈ બનાવવાનું છે નહીં, તમને જ ખબર છે.
હા તો પછી કારીને લઈ આવો ને યાર.
અરે આવી તો છે ને, એટલે તો સોયાબીન ના મહેનત કરું.
તો ભાઈ એમ કહે કે કારીને લઈ આવવી તો ખોરી, પણ આમાં સોયાબીનમાં
એ હાર માગે હાર, પાંચ તોલાનો હાર.
પાંચ તોલાનો હાર માગે કારી. એ કે સોયાબીન કે હારા થાય તો હાર લઈ દઉં, તો એ દવા સાઈટા સાઈઠ થયા ત્રણ દીએ ને ત્રણ દીએ. તો ભાઈ રમેશભાઈ છે ને હરખમાં ને હરખમાં દવા છાંટે હો. હું ભાઈ હરખ છે રમેશભાઈ તમને?
તમને હરખ શું છે આવો બધો, આવી બધી દવા છાંટો?
અરે ભાઈ હરખ એવો છે, આમાં ફાલ એવો છે ને તે આખરે દિવાળીએ તો છે ને મારે કાર્ય ઘરઘરણું કરી જ નાખવાનું છે, ગમે એમ થાય.
તો ભાઈ આજ પેલા ભાઈ ફાલ એવો છે ને, એટલે આજ પેલા તો પાંચ તોલા નહીં છ તોલાનો છે ને હાર છે ને કારીને લઈ દેવાનો છે અને કારી માની જવાની છે. અને દિવાળીએ છે ને રમેશભાઈ છે ને કારીવાળા થઈ જવાના છે.
બાકી તો મોજમાં જ રહેવાનું હો, મોજમાં જ રહેવાનું.
તો ચાલો મિત્રો, હવે રમેશભાઈ છે ને દિવાળીએ કારીને લઈ આવવાના છે. એનો સોયાબીન છે ને ભાઈ ઠીકા ઠીકનું સોયાબીન છે.
તમે ક્યાંય જોયું હોય તો કીજો હો મને.
હજી ભાઈ આ જોયું હોય એટલે કારી મંડાઈ તો ગઈ ને,
પછી કોઈને જડતી ને, કોઈને જડતી ને
હે? તો પછી આ પાંચ તોલાના હારની વાત કઈ વાત
એ બધી અમારે હોય સિક્રેટ હોય, તમને ન ખબર હોય.
તો આજ પેલા દિવાળીએ થઈ જાય કારી ઘરઘણું.
હા થઈ જ જાહે.
તો ભાઈ જોઈએ આપણે દિવાળીએ કે રમેશભાઈનું કાર્ય થઈ જાય કે નથી, લગભગ તો થઈ જાય, કેમ કે સોયાબીન જ એવું છે એનું. તો ચાલો મિત્રો, હવે જોઈએ આપણે દિવાળીએ. તો આ વિડીયો કેવો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો જય દ્વારકાધીશ, મહાદેવ.